સાથે આ ગુજરાતી સમાજનું ગ્રુપ આવી રહ્યું છે. કહેવાય છે કે ગુજરાતી હોય ને ગરબા ના હોય. મહારાષ્ટ્ર સમાજ.
કરી રહ્યા છે સબ ફાયર ઓફિસર શ્રી રોહિત ખલાસી. અને કે જેઓ દરેક મોસમમાં, ભલે વરસાદ હોય.
સુરત શહેર ભવ્ય તિરંગા યાત્રાના રંગે રંગાયું હતું. આ યાત્રામાં હજારોની સંખ્યામાં નાગરિકો હાથમાં તિરંગા લઈને રસ્તા પર ઉમટી પડ્યા હતા, જેને કારણે જાણે આખું સુરત તિરંગાના રંગે રંગાઈ ગયું હોય તેવું અદ્ભુત દ્રશ્ય સર્જાયું હતું. આ યાત્રા "હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતાની થીમ પર આધારિત હતી. 1.8 કિલોમીટર લાંબા રૂટને સુંદર ડેકોરેશન અને પેઇન્ટિંગ્સથી શણગારવામાં આવ્યો હતો, જેને વાતાવરણમાં ઉત્સાહ અને દેશભક્તિનો વધુ માહોલ ઘેરો બનાવ્યો હતો. તિરંગા યાત્રાનો શુભારંભ કરાવતા સીઆર પાટીલે જણાવ્યું હતું કે તિરંગા યાત્રા એ ગૌરવ યાત્રા છે. આઝાદી માટે અનેક લોકોએ શહીદી વહોરી છે. શહીદોના કુટુંબજનોને યાદ કરીને તેમના પ્રત્યે સાંત્વના વ્યક્ત કરી હતી.
કે મોદી સાહેબની તાકાત શું છે. દુનિયાએ જોયું છે કે ભારતનું નેતૃત્વ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કરે છે, એને પડકારવાની કોઈની તાકાત નથી. એ વાત આજે આખી દુનિયા પણ જાણી ગઈ છે. ત્યારે એ જ ગૌરવ સાથે, એ જ આપણે સન્માનની લાગણી સાથે શહીદો તરફના આપણા ભાવને પ્રગટ કરતી વખતે જ્યારે આપણે આ યાત્રામાં જઈશું ત્યારે શહીદો માટે અને દેશ માટે એના જ સૂત્રોચ્ચાર કરતા આપણે આગળ નીકળીએ. કોઈ હસી મજાક અંદાજ નહીં કરે એની પણ કાળજી કરીએ. કેમ કે આજે આ તિરંગા યાત્રા એ આપણી ગૌરવ યાત્રા છે. આપણી ભારત માના આજે આપણે યાત્રા કરી રહ્યા છે, ત્યારે એની અંદર શિસ્ત સાથે આપણે એમાં આગળ વધીએ એ જ મારી આપ સૌને વિનંતી છે.
આજે આ દેશભક્તિની યાત્રામાં જોડાયા છે. સૌના ચહેરા ઉપર એક અલગ જ પ્રકારની ખુશી છે. હું આજે દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપ સૌ વતી આભાર માનવા માંગુ છું કે હર ઘર તિરંગા અભિયાન થકી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી દેશભરના તમામ નાગરિકોને દેશભક્તિના રંગે રંગાય એવું અભિયાન શરૂઆત કરીને આજે દેશના કરોડો ઘરો પર 15મી ઓગસ્ટ પહેલા આપનો તિરંગો શાનથી લહેરાય છે. દેશની સૌ ફોર્સિસ જ્યાં નજરે પડે ત્યાં મારા દેશનો યુવાન એમને સલામી આપે છે. દેશની સૌ ફોર્સિસ માટે જે પ્રકારે આદરણીય મોદીજી આ અભિયાન થકી દેશના પ્રત્યેક નાગરિકોને ફોર્સથી લઈને નાગરિક સુધી આ તમામ લોકો વચ્ચે એક બ્રિજ બનવાનું કામ એ હર ઘર તિરંગા અભિયાન થકી થયું છે.